એવું પડવેથી પેલું માનું નોરતું હોજી રે, પડવેથી
પેલું માનું નોરતું હોજી રે,
હે પડવેથી પેલું માનું નોરતું હોજી રે.
પડવેથી પેલું માનું નોરતું રે,
એવા બીજા તણો ઉપવાસ અંબે માં, આશા પૂરો ને ગરબે રમોજી રે.
એવા બીજા તણો ઉપવાસ
પૂરા ગરબે રમે હોજી રે. એવા
બીજા તણા ઉપવાસ અંબે માં, આશા પૂરો ગરબે રમે.
એમાં ગરબે રમે ને તાળી પડે હોજી રે. આમ તો તમે આમ જુઓ, એ માવડિયું એ માવડિયું, આમ ગોળ નહીં, ન્યા હતા ન્યા ઉભા રહો, કારણ કે આ તો એક જ કડી ગાય હું. હા, ઉભા ઉભા રમવાની છૂટ છે. એમાં ગરબે રમે ને તાળી પડે હોજી રે. એવા પણ છંદે બોલે ઝીણા મોર અંબે માં, આશા પૂરા ગરબે રમે હોજી રે. એવા પણ છંદે બોલે ઝીણા મોર અંબે માં, આશા પૂરા ગરબે રમે હોજી રે. એમાં ગરબે રમે ને તાળી પડે હોજી રે.
જય હો. માં ત્રીજેથી ત્રીજું માનું નોરતું હોજી રે.
ત્રીજેથી ત્રીજું માનું નોરતું હોજી.
એ માં ત્રીજેથી ત્રીજું માનું નોરતું હોજી રે.
ત્રીજેથી ત્રીજું માનું નોરતું હોજી.
એ ચોથા તણો ઉપવાસ અંબે માં, આશાપુરા ગરબે રમે હોજી રે. ચોથા
તણો ઉપવાસ અંબે માં, આશાપુરા ગરબે રમે.
એ માં ગરબે રમે ને તાળી પડે હોજી રે.
ગરબે રમે તાળી પડે.
એ માં ગરબે રમે ને તાળી પડે હોજી રે.
ગરબે રમે તાળી પડે.
આ મનોરથી ક્યાં ગયા બધા? નથી વિપુલભાઈ દેખાતા, નથી સંજયભાઈ દેખા, ક્યાં છે? એટલે હું નીચે બેહું તો સામે બેહાય માણા, આ તો હંતાઈને બેહે છે. ક્યાં છે આમાં દેખાય? આમ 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 આ બધું સામે બી આવો ભાઈ. આ પાથરેલું કેટલું છે આપણા હાટું જોવો તો. એને જરાક હાથ દે, ઊભા કરો બધાને. આ ગીતાબેન નથી દેખાતા, કુમુદબેન ક્યાં છે? મેં કીધું મને નંબર આવ્યા કે શું છે, આટલા આટલા જાડા જાડા માણસો નથી દેખાતા. હે તીક ભાવથી
તાળી પડે.
રે મા ગરબે રમે
તાળી પડે હોજી.
હે મા ગરબે રમે તાળી પડે રે, મા ગરબે રમે
તાળી પડે હોજી.
એવા પર છંદે બોલે ઝીણા મોર અંબે મા, આશા પૂરો ગરબે રમે હોજી રે. પર છંદે બોલે ઝીણા મોર અંબે મા, આશા પૂરા ગરબે રમે હોજી રે. એવું પડવેથી પેલું માનું નોર તું હોજી રે.
પડવેથી પેલો માનો નોર તું હોજી રે.
એવા બીજા તણો ઉપવાસ અંબે મા, આશાપુરા ગરબે રમે હોજી રે. એવા બીજા તણો ઉપવાસ અંબે મા, આશાપુરો ગરબે રમે જી રે. એવું પડવેથી પહેલું માનું નોર તું હોજી રે. એવું પડવેથી પહેલું માનું નોર તું હોજી રે. એવા બીજા તણો ઉપવાસ અંબે મા, આશાપુરા ગરબે રમે હોજી રે. એવા બીજા તણો
ઉપવાસ અંબે
આશાપુરા ગરબે રમે હોજી.
માં ગરબે રમે ને તાળી પડે હોજી રે.
ગરબે રમે તાળી પડે હોજી.